હજીરા કવાસ ખાતે 9 વર્ષના બાળક ઉપર શ્વાને હુમલો કરતા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં પાર્કિંગમાં પાલતુ શ્વાને બાળકના ડાબા હાથનો ખભો ફાડી ખાધો હતો. ઇજાગ્રસ્ત બાળકને 108 મારફતે નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો હતો. SURAT જિલ્લામાં રખડતા શ્વાનોનો આતંક ફરી એક વખત સામે આવ્યો છે. અગાઉ પણ શ્વાનોના હુમલાની ઘટનાઓથી લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. હજીરા કવાસ ખાતે 9 વર્ષની બાળક પર શ્વાને હુમલો કરતા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં પાર્કિંગમાં પાલતુ શ્વાને બાળકના ડાબા હાથનો ખભો ફાડી ખાધો હતો. લોકો દોડી આવતા શ્વાનના મોઢામાંથી બાળકને છોડાવાયો હતો. ઇજાગ્રસ્ત બાળક મયુરને 108માં સારવાર માટે સિવિલ ખસેડાયો હતો. મયુર ધોરણ 4નો વિદ્યાર્થી છે.
હું ડોક્ટર આરતી. આજે એક સવારે 9 વાગે એક પેશન્ટ આવ્યું છે, તો એસપીસીએલ કંપનીમાં પાસે રહી છે પેશન્ટ ઝુંપડપટ્ટીમાં, અને ત્યાં રખડતા શ્વાને એમને બચકા ભર્યા છે અને પેશન્ટને હાલ કેટેગરી 3માં છે પેશન્ટ ડોગ બાઇટની, અને એટલા માટે એમને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી અને જે ઇન્જેક્શન એઆરવી અને ઇમ્યુનોગ્લોબુલિન આપવામાં આવેલ છે અને વધુ એને શેડ્યુલ જે આગળના જે એઆરવી ઇન્જેક્શન લેવાના છે તે એમને સમજાવવામાં આવેલ છે.
ક્યાંથી લઈ આવ્યા?
એસપીસીએલ કંપની પાસેથી.
શું કામ બાળક શું કરતો?
બાળક ત્યાં કઈ વોશરૂમ જવા માટે ગયું હતું અને ત્યાં રખડતા શ્વાને એમને બચકા ભર્યા છે.
એની ઉંમર કેટલી છે?
બાળકની ઉંમર 8 વર્ષની આસપાસ છે.